પણ છાશ એમ કહેવાય કે વસંત ઋતુમાં એમને એમ નહીં પીવાની, સંસ્કાર કરીને પીવાની. તો છાશની જે કોઈ ખોટી અસર છે, આડઅસરો છે, એનાથી થતા શરીરને નુકસાન છે, એ અટકી જાય અને સંસ્કાર કરેલી હોય તો છાશ સુપાચ્ય બને. એટલે વિવાહનો સંસ્કાર કર્યા પછી પતિ પત્ની એકબીજાને સુપાચ્ય બને, એમની ખોટી વસ્તુઓ ઓછી થઈ જાય. શરીર એ જરૂરિયાત છે. આ જગતમાં પ્રાણી ચાર પ્રકારની: આહાર, નિદ્રા, ભય અને મૈથુન. આ આ પ્રાણી માત્રનો જીવવાનો રસ્તો છે. હવે શરીરને જો ઇગ્નોર કરીને જીવવા માંડે લોકો, તો આ દેશમાં જ નહીં, જગતભરમાં કેવો મોટો કેઓસ થઈ જાય. અને જે જીવનનો સૌથી મોટો ધર્મ છે દેહ ધર્મ, એને પૂરો કરવા માટે વિવાહ સંસ્કારનું આયોજન કરવામાં આવે. બે લોકો જીવનભર સાથે રહે, સાથે સાથે વૃદ્ધ થાય, એ માત્ર ભારતીય સંસ્કૃતિ શીખવે છે. ક્રિશ્ચિયાનિટીમાં જ્યારે લગ્ન થાય ત્યારે એમ કહે કે આપણને ડેથ છૂટા ન પાડે ત્યાં સુધી આપણે જોડે છીએ. Till death parts us, I will, I will. હું તારું ધ્યાન રાખીશ, તને માન આપીશ, તને આમ કરીશ. ભારતીય સંસ્કૃતિના સાત વચનો શું છે? સૌથી પહેલું તો તમારી પાસે બોલાવશે ને મારે તમને આ કહેવા છે, બ્રાહ્મણ નહીં સમજાવે. આપણે બધા વચનો આપીને પરણ્યા. અહીંયા કેટલા લોકો પરણેલા છે? મેજોરિટીઓ નહીં, હાથ ઉઠાવો, ગુનો નથી. કેટલા લોકો વિધિસર પરણ્યા અને એમાંથી કેટલાને સપ્તપદીના વચન મોઢે યાદ છે? પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીએ ને તો એ કેટલું વાંચીએ છે, કેટલા વર્ષમાં લોક ઇન ને પછી પાછા ક્યારે મળશે ને અડધા અડધા આમ ઇન્વેસ્ટ કરશો ને યુલિપમાં નાખશો કે શું કરશો ને બોન્ડ ખરીદશો ને ફલાણું કરશો ને પછી સહી કરી દઉં પછી ફસાય તો નહીં જાઓ ને. અને આ સાત વચન, સાત શરતો સાથે જીવવાની, પણ આપણે નથી પૂછતા, નથી જાણતા, નથી જાણવા માંગતા, અને જાણતા હોઈએ તો એ પાળવા તો નથી જ માંગતા. બહુ સુંદર સાત શરતો આપણી સંસ્કૃતિએ ડિઝાઇન કરી છે. આપણને બધાને એ પણ ખબર નથી કે કોઈ પણ ધર્મના લગ્ન હોય, એ લગ્નમાં સપ્તપદીના સાત વચન તો છે જ.
એટલે જૈન ધર્મના લગ્ન હોય, હિન્દુ ધર્મના લગ્ન હોય, કૃષ્ણને પૂજતા હોય, શિવને પૂજતા હોય, બ્રાહ્મણના લગ્ન હોય, ઠક્કરના લગ્ન હોય, શાહના લગ્ન હોય, મહેતાના લગ્ન હોય, દરેક લગ્નમાં સપ્તપદી તો આવે જ. સપ્તપદીની સાથે એક બીજી વાત બહુ સુંદર રીતે જોડાયેલી છે. પતિ પત્નીને ધ્રુવનો તારો બતાવે છે. હું ઘણીવાર હસું છું કે દિવસે તારા બતાવે ને કહી દે કે હવે પછી આ જ થવાનું છે, ધોળે દિવસે તારા દેખાશે, અત્યારથી જોવાની પ્રેક્ટિસ પાડો. અમારા સાંઈરામભાઈ બહુ મારા સારા મિત્ર છે. એ એમ કે એમના કાર્યક્રમોમાં કે કેમ આવી લૂણ ખખડાવે ને બેન્ડ વગાડે ને જાનડીઓ ગીત ગાય ને ઢોલ વગાડે ને આટલો બધો અવાજ કેમ કરે હિન્દુ લગ્નોમાં? ખબર છે કોઈને? મગજ બેર મારી જાય, વિચારવાની તક મળે જ નહીં તમને. એટલો બધો અવાજ હોય, ઘોંઘાટ, કે તમારું મગજ કામ કરતું અટકી જાય. કારણ કે હવે જ્યારે બ્રાહ્મણ કહેશે સાવધાન, ત્યારે જો ઊભો થઈને ભાગી ગયો, એ તક આપે છે. જેમ ઇસ્લામ પૂછે છે કે તને આ લગ્ન કબૂલ છે, અલ્લાહે હક આપ્યો છે ના પાડવાનો, એમ હિન્દુ સંસ્કૃતિ પણ તક આપે છે. ત્રણ વાર કે સાવધાન, હા કે ના, હા કે ના, હા કે ના. પણ એવા બિઝી હોય, ભાઈબંધો તોફાન કરતા હોય ને અહીંયા સાવધાન જ સાંભળે નહીં, કારણ કે એટલો અવાજ થતો હોય ચારે બાજુ, આ સાવધાન સંભળાવવું ન જોઈએ, જો સંભળાયું તો જતો રહેશે. મને લગ્નની લાઇટર સાઈડ ગમે જ છે. હમણાં થોડા દિવસ પહેલા જ મારા હસબન્ડનો ફોન આવ્યો, હું ઘરે નથી આવવાનો. એટલે મેં એને પૂછ્યું, કોઈ દિવસ? આ લાઇટર સાઈડ છે, હસી શકાય. અમારા લગ્નને પચીસ વર્ષ પૂરા થયા, એટલે મેં સવારે સંજયને કહ્યું કે મને ગિફ્ટ જોઈએ છે. એટલે મને કહે છે શેના માટે, આટલા વર્ષમાં તો કોઈ દાડો ત્યાં ગિફ્ટ નથી માંગી. મેં કીધું અરે પચીસ વર્ષ થયા. એ મારા સાસુ બિચારા, અમારા આર્ગ્યુમેન્ટ ચાલતી હતી એટલે વચ્ચે આવી ગયા કે હું આપું. મેં કીધું હું તમને પરણી છું, એ જ આપશે. એટલે સંજય બી આમ કે ગાંડા જેવી આવીને એમ કરતા કરતા ગયો. પછી એને એમ થયું કે આ તો સિરિયસ હતી, એટલે એણે મને બપોરે મેસેજ કર્યો કે are you serious about the gift? એટલે મેં એને લખ્યું યસ યસ યસ. એટલે એને થયું કે આ તો જરા ગંભીર જ મામલો છે આજે. એટલે સાંજે એ ગિફ્ટ લઈને આવ્યો અને મારી ભાણીનું ટુ વ્હીલર લઈને આવ્યો. એટલે મેં એને પૂછ્યું, મેં કીધું કેમ તારી ગાડી ક્યાં ગઈ? તો મને કે આ ગાડી વેચીને તો તારી વીંટી લીધી.
હસી શકાય છે. એ ન પણ લાવ્યો હોત તો કઈ ઝઘડો થોડો થાત. પણ મેં માગ્યું. કેમ કે મને જોઈતું હતું. હું માગું ને તમે આપો એમાં શું નવાઈ? ના, તમે કોઈને પ્રેમ કરતા હો તો તમે સહજ થઈ શકો, નિખાલસ થઈ શકો. જેની સાથે તમે બેડરૂમમાં વસ્ત્ર ઉતારી શકો એની સાથે મન પરના વસ્ત્ર કેમ ન ઉતારી શકો? શેના અહંકારના વસ્ત્રો છે? ન ગમ્યું એ કહેવાનું, ગમતું હોય એ માગવાનું.